વિકાસ નામે આ વિશાળ વૃક્ષનો નાશ કરવામાં આવી રહ્યો છે જેને કોઈ રોકવાની પણ કોશિશ ન કરી ક્લીન સિલવાસા ગ્રીન સિલવાસાના નારા લેમ્બ બદલવાની જરૂર છે નવાઈની વાત એ છે કે ઝાડ કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા પ્રતિબંધિત કરે છે તેવા ઝાડોને પ્રશાસન દ્વારા હાથ લગાડવામાં આવતું નથી અને જે ઝાડો ઓક્સિજન આપે છે પ્રકૃતિનું રક્ષણ કરે છે તેવા ઝાડોને કાપવામાં આવી રહ્યા છે કોંગ્રેસ નેતા પ્રભુ ટોક્યાએ હાલમાં ચાલી રહેલા વિકાસના નામે ઝાડુ કાપવામાં આવી રહ્યા છે એનો વિરોધ વ્યક્ત કર્યો છે સેલવાસમાં વિકાસના નામે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત રાષ્ટ્રપતિ આવ્યા તે પહેલા પોલીસ સ્ટેશન નજીક ઝાડુ કાપી નાખવામાં આવ્યા છે દાનહ પ્રશાસન એક તરફ ગ્રીન સિટીની વાત કરે છે અને એક તરફ એક પેડ માકે નામ ઝુંબેશ ચલાવી રહ્યા છે અને બીજી તરફ દાનહ પ્રશાસન કઈ દિશામાં જઈ રહી છે સેલવાસ વિસ્તારમાં દૂરથી થી બે હજાર ઝાડુ કાપવાની તૈયારી કરવામાં આવી છે આડેધડ ઝાડો કાપવાની તૈયારી ચાલી રહી છે જેના કારણે પર્યાવરણને નુકસાન થશે વિકાસ થવો જોઈએ પરંતુ વિકાસના નામે આવી રીતે પર્યાવરણને નુકસાન થાય તેવી રીતે વિકાસ થવો યોગ્ય નથી હાલમાં એક બે દિવસથી સેલવાસ જોવાનું પાછું થયું કે ભાઈ વિકાસના નામ પર જે સ્માર્ટ સિટીના પ્રોજેક્ટ તહેત નગરપાલિકા વિસ્તારમાં હાલમાં જ રાષ્ટ્રપતિ મહોદય આવી ગયા તેના પહેલાં જ આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મોટા ઝાડો હતા એ કાપ્યા બાદ ફરી ઝાડ કાપવાનું અભિયાન દાદરા હવેલીના પ્રશાસન દ્વારા શરૂ થઈ ગયું છે સવાલ એ આવે છે એક સાઈડ દાદરા નગર હવેલી પ્રશાસન ગ્રીન સિટીની વાત કરે છે એક સાઈડ એક પેડ માકે નામની વાત કરે છે અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે આજે પણ એનું અભિયાન છે હવે વિકાસના નામે ઘણી વખત એવું કે અમે વિકાસ વિરોધી છીએ પરંતુ અમે એઝ અ દાદરાનગર રહીલી કોંગ્રેસ પાર્ટીના પદાધિકારી તરીકે અમે જાણવા માગીએ છીએ કે ભાઈ દાદાનગર રહીલી પ્રશાસન કઈ દિશામાં વિકાસ કરવા જઈ રહ્યું છે જે વિસ્તારમાં વર્ષોથી જે ગ્રીન સિટી અને એક સાઈડ પર્યાવરણ ઇશ્યુસ ઊભા થઈ રહ્યા છે જ્યારે વિકાસના નામ પર નગરપાલિકા વિસ્તારમાં સ્માર્ટ સિટીના તહેત જે આડેધડ અને જે ઝાડો કાપી રહ્યા છે અને અમને જે રિપોર્ટ મળ્યા છે કે ભાઈ કમસે કમ દોઢથી બે હજાર જેટલા ઝાડો કાપવાની તૈયારી છે આ લોકોની તો હવે આ જે હવે વિકાસની વાત કરવામાં આવે છે ભાઈ પૂરા દેશમાં વિકાસ થઈ રહ્યો છે અને મેટ્રો સિટીમાં પણ વિકાસ થઈ રહ્યો છે અમે ગુજરાત કે મહારાષ્ટ્રમાં જે વિસ્તારમાં ફરવા જઈએ છીએ જોઈએ છીએ ત્યારે મોટી સિટીઓમાં બી ઝાડોને બચાવીને રોડ કે જે કંઈક પણ ડેવલપમેન્ટનું કામ કરવા આવે છે એ કરી રહ્યા છે પરંતુ દાદરા નગર હવેલીનું પ્રશાસન સ્માર્ટ સિટીના પ્રોજેક્ટ તહેત જે આડેધડ જે ઝાડો કાપી રહ્યા છે એનાથી ખૂબ જ આવના દિવસોમાં પર્યાવરણને નુકસાન નુકસાન થયું છે અને એનો બિલકુલ અમે એનો વિરોધ પણ કહીએ છીએ અને વિકાસ થવો જોઈએ વિકાસ વિરોધી અમે નથી પરંતુ વિકાસ નામે જે પર્યાવરણનું નુકસાન થઈ રહ્યું છે અને હજારો ઝાડું કાપવાના છે હમણાં જ બે ત્રણ વર્ષ પહેલાં જ આ ઝાડું બધા અમુક તો નવા ઝાડ લગાવવામાં આવ્યા હતા હમણાં જે અમુક જે પંદર વીસ વર્ષથી ઝાડ જોડા છે એ પણ કાપી રહ્યા છે તો એ હિસાબથી જોવા જઈએ તો દાદાના ઘરેમાં આખું પુરાયું ઝાડ કે કાપીને ખાણ તો પછી જે આવનાર દિવસમાં જે ગરમીના સમયમાં જે નાના નાના વેપારીઓ ઝાડ નીચે બેસીને વેપાર કરતા હતા કે પછી જે કંઈક તડકો હોય ત્યારે કોઈક ઝાડની નીચે બેસી ઊભી રહેવાની સાયો સહાયો હતો તો એ જ એવી જગ્યા પર જે દાદાઘર પ્રશાસન જે વિકાસ નામ પર જે ઝાડું કાપી રહ્યા છે બિલકુલ નિંદનીય છે અને હું તો કહેવા માગીશ કે જે નગરપાલિકા પ્રેસિડન્ટ નગરપાલિકા ટીમ અને ભાજપાના જે નગરપાલિકા વિસ્તારના જે સત્તાધારી પક્ષમાં જે તૂટાયેલા લોકો છે એ લોકોએ વિરોધ કરવો જોઈએ અને આવી રીતે વિકાસ નહીં થાય અને વિકાસ થવો જોઈએ પણ વિકાસ નામ પર એવી રીતે પર્યાવરણ નુકસાન નહીં કરીને આ વિકાસ થાય એવું અમારું નિવેદન છે